ભોણા ભૂમાની માતા એ વગડ્યું કોનો કોણ, ભૂમાની માતા એ વગડ્યું કોનો કોણ, કાયમ રાસુ એના ભણે લો બુધ્યો.
ભારત ભૂમિ એ ઋષિમુનિઓ, સંતો અને દેવતાઓની ભૂમિ છે. કણકણમાં શ્રદ્ધા અને ક્ષણે ક્ષણમાં ભક્તિ એ આપણી સંસ્કૃતિની ઓળખ છે. કળિયુગના આ સમયમાં પણ દેવોના પરચા આજે પણ અપરંપાર છે. અહીં જેવી ભક્તિ એવી જ શક્તિના દર્શન થાય છે. અને વાત જ્યારે ઉત્તર ગુજરાતની હોય ત્યારે અહીંની ભાષા જેટલી નોખી છે એટલી જ અનોખી અહીંની દેવભક્તિ છે. ક્યાંક આરતીના મધુર સૂર છે તો ક્યાંક ગોગ મહારાજ અને માતાજીની રેગડીના ડાકલા ગાજે છે.
કે હું જબરી નહીં, જબરું મારા ગોગાના શિકોતર નો પ્રભુ સાલ્યા.
સ્થળ છે, એની અંદર ધર્મનું જ કામ છે અને ભારત દેશ એક ધાર્મિક દેશ છે, તો આપણે દરેકે દેવી દેવતાઓને માનવા જોઈએ અને એની પૂજા આરાધના પણ કરવી જોઈએ. ઘણાને અહીંયા વિશ્વાસ આવતાથી આવવાથી પોતાને પણ પોતાનું કામ સારી રીતે સફળ થતું હોય છે અને પૂર્ણ પણ થતું હોય છે. ઘણી એવી તકલીફ હોય તો એનાથી પણ એમને સારવાર, મતલબ કહેવાનો મતલબ કે એમનાથી વિશ્વાસ રાખવાથી એ પણ તકલીફો દૂર થતી હોય છે.
આજે વાત કરવી છે ધાનેરા તાલુકાના હડતા ગામમાં આવેલા જડેશ્વર ધામની. અહીં ગોગ મહારાજ, વીર મહારાજ, સધી માતાજી અને શેલણ માતાજીનું દિવ્ય સ્થાનક છે. આ ધામના આસ્થાના કેન્દ્ર બનવા પાછળ એક સંઘર્ષની વાર્તા છે. મૂળ મગરાવા ગામના નરેશભાઈ ભુવાજીના પિતાએ સામાજિક કારણોસર હડતા ગામમાં વસવાટ કર્યો હતો. નરેશભાઈને નાની ઉંમરે જ ભજન સંધ્યા દરમિયાન ગોગ મહારાજનો સાક્ષાત્કાર થયો અને ધીરે ધીરે આ સ્થાનક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બનતું ગયું. આ ધામની વિશેષતા એ છે કે અહીંના ભુવાજી માત્ર પચીસ વર્ષના શિક્ષિત યુવાન છે. બીએ પાસ હોવાથી તેઓ શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની પાતળી ભેદરેખાને બખૂબી સમજે છે. તેઓ ભક્તોને સ્પષ્ટ કહે છે કે તંત્ર મંત્રના રવાડે ચડવાને બદલે શુદ્ધ ભક્તિ કરો. જો શારીરિક બીમારી હોય તો હોસ્પિટલ જવું જ અનિવાર્ય છે. આધુનિક યુગમાં શિક્ષણની સાથે સાચી આસ્થા જળવાઈ રહે તેની તેઓ ખાસ તકેદારી રાખે છે.
મારો કહેવું એમ થાય કે હું ખાસી ઠોકણે બાદ આખડી બીજી લીધી ઠોણ ઠોણ મારે કોઈ ફાયદો છો નહીં. આ પંદર વીસ વર્ષથી હેરાન થતો હતો અને બે વર્ષથી શેરદી માતા આવ્યો અને મારે બાદ શાંતિ છે અને એકદમ ગીરા દીવા કરવાનો મને મને આવે ઘણું ફાયદો થાય ખૂબ.
મારા ઘરે સુખ સમૃદ્ધિ અહીં આવવાથી વધી ગઈ છે. મારા ઘરે કાળ કંકાસ હતો એ પણ અહીં આવવાથી મારે બધું સારું થઈ ગયું છે. અને અહીં ઘણા ભક્તો આવી રહ્યા છે. આજુબાજુના ગામડાઓના પાસેથી ઘણા બધા લોકો આવી રહ્યા છે. એમને પણ સંતોષ થાય એવો અહીં આસ્થા જળવાઈ રહી છે.
જય સતીમાં. હું આ કોઈ મંદિર ઉપર ત્રણ ચાર વર્ષથી આવું, એમ બધી વાતે કમ્પ્લીટ છે.
અને બધા જે મહેમાનો આવે એણે પણ કમ્પ્લીટ બધું છે. જેવી શ્રદ્ધા એવો ફળ મળે હોય.
આ ધામ માત્ર આશીર્વાદ આપવાનું કેન્દ્ર નથી, પણ સામાજિક સુધારણાનું કેન્દ્ર પણ છે. વ્યસન મુક્તિ. વીર મહારાજના આશીર્વાદથી અત્યાર સુધીમાં છાસઠથી વધુ લોકોએ દારૂ જેવું જીવલેણ વ્યસન છોડ્યું છે. મંદિર પાસે પડેલી ખાલી બોટલો એ વાતની સાક્ષી પૂરે છે કે લોકો અહીં આવીને પોતાના વ્યસનને કાયમ માટે તિલાંજલિ આપે છે. ભુવાજી પોતે એક કલાકાર છે અને તેમની આવકનો મોટો હિસ્સો ગૌશાળાના નિભાવ માટે વાપરવામાં આવે છે. શ્રદ્ધાળુઓ પણ પોતાની માનતા પૂર્ણ થતાં ગૌશાળામાં દાન અર્પણ કરે છે.
મન વીરના પૂછીના ડગલા ભરજે લ્યા. એ દુનિયામાં રે ઢોમેલું તો તો તારા બાપનો વીરની લ્યા. કે દુનિયા છૂટી પડશે, જગત થાકી જાય, દાડા મારા વીરના જાદુ ગાળા ન જાદુ ચાલુ થાય લ્યા.
દર મહિનાની અજવાળી બીજ, આઠમ અને તેરસના દિવસે અહીં ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. પથરી જેવી બીમારીઓમાંથી મુક્તિ મળી હોવાના ભક્તોના દાવા આ ધામની શક્તિમાં વધારો કરે છે. ભુવાજી નમ્રતા સાથે કહે છે કે હું તો માત્ર એક મનુષ્ય છું. જે કંઈ થાય છે તે તમારી ભક્તિ અને દેવોના આશીર્વાદથી થાય છે. મારા પર ભરોસો રાખવા કરતાં દેવ પર વિશ્વાસ રાખો. અમારો ઉદ્દેશ્ય કોઈની ધાર્મિક લાગણી દુભાવવાનો નથી, પરંતુ શ્રદ્ધાના નામે ફેલાતી અંધશ્રદ્ધાને રોકીને સાચા માર્ગે ભક્તિ કરવાનો સંદેશ આપવાનો છે. શ્રદ્ધા રાખો, પણ અંધશ્રદ્ધા નહીં. આવો સાંભળીએ શું કહી રહ્યા છે હડતા ધામના ભુવાજી.
ભારત દેશ વર્ષોથી ઋષિ મુનિઓનો દેશ કહેવાય છે. અહીંયા અનેક દેવતાઓની પૂજા થાય છે. લોકોની આસ્થા અને જે દેવ પ્રત્યેની શ્રદ્ધા છે આજે પણ અતૂટ જોવા મળી રહી છે. સમય વીતી ગયો, વર્ષો બદલાઈ ગયા, લોકોની ક્યાંક ને ક્યાંક જે આરતી પૂજાની પદ્ધતિ બદલાઈ ગઈ છે. વાત કરીશું બનાસકાંઠા જિલ્લાની, તો બનાસકાંઠા જિલ્લામાં ઘણા બધા એવા ધામ છે જેમાં લોકોનો આજે પણ અનેક કામો થઈ રહ્યા છે. આજે અમે પહોંચ્યા છીએ ધાનેરા તાલુકાના હડતા ગામે. આ હડતા ગામની જો વાત કરવામાં આવે તો અહીંયા વીર બાપજીનું મંદિર છે, શેણલ માતાનું મંદિર છે અને ક્યાંક ને ક્યાંક સધી માતાનું મંદિર છે. અનેક લોકો જ્યારે આ મંદિરમાં આવી રહ્યા છે, લોકોની આસ્થા અહીંયા પૂરી થઈ છે. વર્ષો સુધી ક્યાંક ને ક્યાંક આ લોકો મંદિરે મંદિરે પહોંચ્યા, કામ ન થતો, જ્યારે આ મંદિરે પહોંચતા અહીંયા કામ થાય છે એવા લોકો કહી રહ્યા છે. અહીંયા જે મંદિરના ભક્ત છે અને ભુવાજી છે એમના જોડે આપણે સીધી વાત કરીશું. ભુવાજી, જય માતાજી.
જય માતાજી.
આપ નામ શું છે અને આપે અભ્યાસ કેટલો કર્યો છે?
હું પોતે નરેશ ભુવાજી છું અને મેં અભ્યાસ કોલેજ બીએ પૂરું કરેલું છે.
અમે પણ એ ઘણા વર્ષોથી તકલીફમાં હતા, પણ એ માતાજીની અને ગોગા મહારાજની મહેરથી અમારા ઘરે ખૂબ સુખ શાંતિથી આજ ચાલી રહ્યું છે.
ભુવાજી, મારે આપની જોડે એ વાત સમજવી છે કે આપને આ દેવનો પરચો ક્યારે મળ્યો અને કઈ રીતે મળ્યો?
હું શરૂઆતમાં દસમા ધોરણમાં ભણતો હતો. એ વખતમાં અમારે મગરાવા ગામ, મારા પપ્પા મગરાવાના છે અને અમારા ગોગા મહારાજનું મંદિર મગરાવા ક્ષેત્રમાં આવેલું છે. એ જગ્યાએ અમારે જાગરણ હતી. જાગરણ વખતમાં હું તો નાનો હતો, દસમા ધોરણમાં ભણતો હતો, એટલે મને કોઈ એવી દેવ વિશેની સમજણ નહોતી. મને શરૂઆતમાં દૂર હું બેઠો હતો નાના છોકરા ભેગો, એટલે મને અચાનક ગોગા મહારાજનો પવન પડ્યો અને અચાનક ગોગા મહારાજે જે કહેવું હતું એ સભા બેઠી હતી, સભામાં ગોગા મહારાજે જે કહેવું હતું એ કહી દીધું.
ચોક્કસથી બીજી વાત સમજવાની કોશિશ કે અહીંયા અનેક લોકો જોડે હું મળ્યો છું, લોકોએ અનેક આસ્થાની વાત કરી છે, તો અહીંયા કેવા કેવા લોકો આવે છે અને કેવા કેવા દુઃખ દૂર થાય છે?
આવી જગ્યાએ ઘણા પ્રકારના રોગથી પીડાતા પણ લોકો આવે છે. કોઈને કેન્સરની બીમારી હોય છે, કોઈને સંતાન ન થતું હોય, આવા પણ લોકો આવે છે. તો એમને એક જ રસ્તો બતાવવામાં આવે છે કે તમે કોઈ દેવની પણ શ્રદ્ધા રાખો અને તમારે જો દવાખાનાનું હોય, હોસ્પિટલનું કામ હોય તો હોસ્પિટલે જાઓ અને શ્રદ્ધા પણ રાખો. તમારા દેવ ઉપર શ્રદ્ધા રાખો અને અમારા દેવ ઉપર શ્રદ્ધા રાખો. હું કોઈ ભગવાન નથી, જે દેવ કરે એ જ થાય છે. હું તો એક રસ્તો બતાવું છું અને દેવને કરવાનું હોય છે. દેવને રસ્તો બતાવે આવી રીતનો હું પબ્લિકને રસ્તો પણ બતાવું છું. ખોટા માર્ગે જતો હોય, અંધશ્રદ્ધામાં જતો હોય તો હું એમને કહું છું કે અંધશ્રદ્ધામાં ન જાઓ. તાંત્રિકમાં જતું હોય તો એમને પણ ના પાડું છું કે ટાળા, તાંત્રિક માનવું ન. તમારા ઘરે ઈષ્ટદેવ હોય એમની સેવા કરવી, એમની પૂજા કરવી. કદાચ તમે કોઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ હોય તો કોઈ દેવ જોડે જઈ, સારા વ્યક્તિ હોય એના જોડે જઈ અને પૂછી લેવું અને દેવ તમને રસ્તો બતાવે એ માનવું. હું ખુદ પોતે કહું છું કે હું કોઈ જાણતો નથી, જે જાણે એ ભગવતી જાણે છે, બરોબર. અને એમના ઉપર તમે વિશ્વાસ રાખીને આવજો, મારા ઉપર નહીં. એમને ઓળખીને, તમે દેવને ઓળખીને આ જગ્યા ઉપર આવજો, તમારું કામ દેવ કરશે, હું નહીં. અને બીજી વાત કે હોસ્પિટલનું કામકાજ હોય, કેન્સરની બીમારી હોય અથવા તો કોઈ પ્રકારની નાના મોટી તકલીફ હોય તો તમે દેવ ઉપર પણ શ્રદ્ધા રાખો અને હોસ્પિટલે પણ જવું જરૂરી છે.
ચોક્કસથી તો બનાસકાંઠા જિલ્લો એટલે કે સરહદી જિલ્લો છે. અહીંયા મોટે ભાગે લોકો કંઈક ને કંઈક વ્યસન તરફ વધી રહ્યા છે. જ્યારે અહીંયા આવ્યા પછી ખબર પડી કે અહીંયા જે મંદિરના ભુવાજી હોય કે અહીંની જે મંદિર ટ્રસ્ટ છે એ દ્વારા કંઈક ને કંઈક વ્યસન મુક્તિનું પણ એક જબરજસ્ત રીતે અભિયાન આપવામાં આવે છે. આપણે અહીંયા જે પણ ભક્તો આવી રહી છે એમને આપ સમજાવો છો કે આપ વ્યસનથી દૂર રહો, આ બાબતને લઈને શું કહેશો?
આ મારા આ બાબતને લઈને એક વિષય વિશે વાત કરવી છે કે અમારા હોય વીર મહારાજનું ગેટ ઉપર મંદિર આવેલ છે. આ જગ્યાએ કોઈ પણ વ્યસનનું દારૂ હોય એવી કોઈ બી પ્રકારની વ્યસન કરતું હોય વ્યક્તિ હોય તો આવા મેં જાતે પણ દાખલા દેખેલા છે અને પબ્લિકે પણ જોયેલા છે. બાર મહિનાની અંદરને બાર મહિનાની અંદર લઈને વાત કરીએ તો મને છાસઠ રિઝલ્ટ વીર મહારાજે આલેલ છે. ગમે તેવો વ્યક્તિ દારૂ પીતો હોય, વીર મહારાજના નામે એમને દોરો બાંધવામાં આવે તો વીર મહારાજ ઓટોમેટિક એનું વ્યસનથી દૂર કરાવી નાખે, એને સદબુદ્ધિ આલે અને સારા માર્ગે લઈ જાય છે.
બીજી વાત એ પણ સાંભળવા આવે છે કે અહીંથી પથરીનો ક્યાંક ને ક્યાંક જે લોકો દોરો બાંધી છે એમની પથરી પણ નીકળી જાય છે. કેટલા લોકોની પથરી નીકળી છે આ બાબતને લઈને આપ શું કહી રહ્યા છો?
આ બાબતમાં ગોગા મહારાજની શ્રદ્ધા રાખવામાં આવે તો ગોગા મહારાજ પથરીનો પણ દુખાવો હોય તો ઓટોમેટિક પથરી પણ પાડી દે છે. અને આવા અમને અગિયાર જેવા કેસ મળેલા છે અને એમાં રિઝલ્ટ પણ મળેલું છે અને પથરી પણ નીકળેલી છે, આવું અમે દેખેલું છે.
નરેશભાઈ, આપની જોડે હું એ સમજવાની કોશિશ કરીશ કે આપ શિક્ષિત છો. બનાસકાંઠા જિલ્લામાં જેટલા યુવાનો નોકરી નથી લઈ રહ્યા એટલા ક્યાંક ને ક્યાંક ભુવા બની રહ્યા છે. આ બાબતને લઈને આપ શું કહેશો? ખરેખર બધાને દેવ પ્રગટ થતા હશે? બધા લોકોની આવી રીતે શક્ય બની શકે છે?
આવી રીતે શક્ય હોતું નથી, પણ જો વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય તો દેવ આવે છે. અને એ દેવનાને એ માણસના વિશ્વાસ હોવો જોઈએ અને એમને કોઈકને કોઈક પેઢીની પુનઃ હોય અથવા તો એમને કોઈ બી એમના વડવા હોય, માળા કરી હોય તો જ દેવ આવતું હોય. બાકી આવું કારણસર હોતું નથી કે બધાને દેવ આવી શકે. જો એમની પેઢીની પુનઃ સારી હોય કાં એમની આગળના ભવની પુનઃ સારી હોય કે માળા કરેલી હોય, તપ કરેલું હોય તો જ દેવ આવે છે.
ચોક્કસ બીજી વાત આપણે સમજવાની કોશિશ કરીશું કે ઋષિ મુનિઓ વર્ષો સુધી જ્યારે તપસ્યા કરતા ત્યારે ક્યાંક ને ક્યાંક એમના ઉપર મહાદેવ પ્રસન્ન થતા અથવા જગતજનની પ્રસન્ન થતી હતી. હાલ પરિસ્થિતિ એવી આવી છે કે ઘણા સોશિયલ મીડિયામાં પણ એવા વિડીયા ચાલતા હોય કે છ છ વર્ષના, સાત સાત વર્ષના છોકરા ગાદી ઉપર ધૂણતા હોય છે. તો આ બાબતને લઈને શું કહેશો? એક બાજુ શિક્ષણનો વ્યાપ છે, બીજી બાજુ અંધશ્રદ્ધા ફેલાઈ રહી છે. આ બાબતને લઈને શું કહેશો?
વિશ્વાસ પણ રાખવો જરૂરી છે. અને બીજી વાત કે દેવ ઉપર વિશ્વાસ રાખવો જરૂરી અને આમાં શિક્ષિત વ્યક્તિ છે એને પડવાની ખાસ જરૂર હોતી નથી. અને વિશ્વાસ રાખો તો તમારી ઈષ્ટદેવે, કુળદેવી હે, આપણું પરંપરા કામ કરતું હોય એમના ઉપર વિશ્વાસ રાખો, તાંત્રિકથી દૂર રહો. અને જે શિક્ષિત વ્યક્તિ છે એ તો જાણે છે કે શું વસ્તુ છે, અને એવો તમને ભાવ પ્રગટ થતો હોય દેવ પ્રત્યે તો દેવ આવે જ, પણ એ એના ઉપર ભાવ હોય તો, બાકી ખાલી ચાદર ઓઢવાથી કોઈ ભૂવા થવાતું નથી.
ચોક્કસ હું આપની જોડે બીજી વાત સમજવાની કોશિશ કરીશ કે લોકોની આસ્થા હોય છે, આસ્થા થકી કામ થતો હોય. ઘણા ભુવાજી સારા છે, બધા ખરાબ છે એવું તો હોતું નથી. લોકોની આસ્થાને અમે પણ માન આપીએ છીએ, પણ સાથોસાથ એ વાત છે કે ઘણા ભુવા જોડે ઘણા લોકો જાય છે તો ક્યાંક ને ક્યાંક એમને માનસિક ટેન્શન આપી દેવામાં આવતું હોય છે. તો આ બાબતને લઈને આ લોકોને શું કહેશો?
આ બાબતને લઈને મારું એટલું જ કહેવું છે કે વિશ્વાસ રખાવવો તો તમારે જેવું દેવનું હોય, ઘરનું દેવ હોય, આપણનું કોઈ બી ઘરનું દેવ હોય, એમાં આપણે કોઈ બી ભૂલ કરી હોય તો જ હેરાન થતા હો. એટલે ઘરના દેવ ઉપર વિશ્વાસ ખૂબ રાખવો. બાકી તાંત્રિક હે, ટાળા હે, આનાથી ખૂબ દૂર રહેવું, કારણ કે તાંત્રિક અને ટાળાને લીધે જ માનસિક બીમારીઓ આવતી હોય. કારણ કે પબ્લિકને આવી રીતના પૈસાની બીકના ડરને લીધે કે તમે એને આટલા પૈસા આલવા પડશે, તમારે આ ટાળો કરવા માટે આટલા પૈસા આલવા પડશે, અને એ પૈસા એના જોડે હોય ના, કેમ કે એ ખુદ દુઃખી હોય, એટલે તો અમારા જોડે આવતા હોય, બરોબર. અને અમે ખુદ પોતે આવું રીતનું કરી અને એ પબ્લિકને દુઃખી કરીએ તો અમારાથી કોઈ મહાન પાપી ન કહેવાય.
ચોક્કસથી બીજી વાત કરું કે દેવની આસ્થા ઘરો ઘર હોવી જોઈએ, લાગણી હોવી જોઈએ, માગણી હોવી જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક આજ સોશિયલ મીડિયામાં પણ ઘણા બધા ભુવાઓ વાયરલ થઈ જતા હોય છે, પોતાની જાતને પોતે એક દેવ સ્વરૂપે સાબિત કરતા હોય છે. ખરેખર શું છે આ રિયાલિટી? આ રીતે હોઈ શકે?
આ રીતે ખરેખર હોતું નથી. દેવ દેવ જ હોય છે, આપણે મનુષ્ય એમના આગળ કોઈ ના આવી શકીએ, કારણ કે દેવ એક મહાન શક્તિ છે, ભગવાન છે. એ તો પરંપરાથી છે. પરંપરા ઋષિ મુનિઓ પણ એ તપ કરતા હતા, એમને પણ શક્તિ પ્રગટ થતી હતી, એમને આપે રૂપે મળતી હતી ને, એટલે સન્મુખ પણ હાજરા હાજર થતી હતી. એ વખતમાં તો સતયુગ હતો, હાલ કળિયુગ ચાલી રહ્યો. દેવનો પરચો જ છે, પણ એ પબ્લિક એને ધતિંગ અને એના લીધે એને ખોટો આક્ષેપ દેવ ઉપર નાખી રહ્યા છે કે અમે ખુદ દેવ છીએ, પણ આવું હોતું નથી. હું નથી કે આવું માનતો પણ નથી કે હું ખુદ ભુવાજી છું, પણ હું એવું નથી કહેતો કે હું કોઈ દેવ શક્તિ છું. મારામાં દેવી આવે ને મને કોઈ ઉજાડે તો હું આગળ રસ્તો બતાવી શકું, બાકી હું ના કહી શકું કે હું દેવ છું.
ચોક્કસથી તો અંધશ્રદ્ધામાંથી સમાજ બહાર નીકળે એ માટે તમે સમાજને શું સંદેશ આપશો આ મંદિર વતી?
મારો આ સમાજને, આ ગામને અને આ દેશને આટલો જ સંદેશ છે કે તમારે અંધશ્રદ્ધા અથવા કોઈ તાંત્રિક ટાળા આવી વિધિથી ખૂબ દૂર રહેવું, અને તમને આવું કોઈ ફસાવતું હોય તો આના કરતાં ના માનવું સારું. તમારો ઈષ્ટદેવ હે, તમારી કુળદેવી હે, તમારા ઘેર બેઠી એ માતા, એમને નમી પડજો તો તમારું એ દુઃખ દૂર કરશે ને. અને એનાથી એની શ્રદ્ધા રાખવાની. તમારા ગોદરાની ગાય હોય તો એમને ચારો આલો, તમારી બેન કુવાસી તમારા ઘેર આવતી હોય તો એને આલો, પણ એ આવા તાંત્રિકથી ખૂબ દૂર રહો. તમે કરોડો કરોડો લાખ લાખ રૂપિયા દઈ અને આ ટાળા તાંત્રિકમાં પડો, આના કરતાં તમારા ઘેર બેઠી દેવી એને મનો, તમારા ઘેર તમારી કુવાસી બોલાવો, એને જમાડો, કોઈ સાધુ સંત હોય એને જમાડો, અથવા તો તમે ગૌદાન કરો, આ હારામાં હારું છે.
ચોક્કસથી તો આ હતા ભુવાજી, એમણે સીધી વાત કરી છે કે દેવમાં શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધા નહીં. તમારી આસ્થા જ ક્યાંક ને ક્યાંક તમને સાચું ફળ આપશે.